સાંઢા ગામ ખાતે આવેલ ચામુંડા માતાજીના મંદિરે લોકમેળાની તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે પાદરા તાલુકાના સાંઢા ગામ ખાતે શ્રી ચામુંડા માતાજીના મંદિરે વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ દર વર્ષે ભાદરવા સુદ તેરસના દિવસે ભવ્ય લોકમેળો ભરાય છે જ્યાં અતિ પૌરાણિક ચંડી ચામુંડા માતાજીના મંદિરે આ વર્ષે પણ પાંચમી સપ્ટેમ્બરને ભાદરવા સુદ તેરસ અને શુક્રવારના રોજ ભવ્ય લોકમેળો ભરવાનો હોય ત્યારે ગામના આગેવાનો અને યુવાનો તેમજ શ્રી ચામુંડા માતાજી યુવક મંડળ દ્વારા મેળાની તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે મેળામાં માતાજીના દર્શને આવતા ભક્તો અને મેળામાં આવતા દુકાનદારોને જાતની મુશ્કેલી ન પડે તે માટે ગ્રામ પંચાયત દ્વારા ખાસ પ્રકારની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે ઉલ્લેખનીય છે કે વર્ષોથી ભરાતા લોક મેળામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે ત્યારે માતાજીના દર્શન માટેની પણ આયોજનપૂર્વકની તૈયારીઓ આયોજકો દ્વારા કરવામાં આવી છે જય માતાજી વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના સોડા ગામમાં ચામુંડા માતાજીનું સૌથી જૂનું અને સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે ત્યાં દર વર્ષે ભાદરવા સુધી તેરસના દિવસે ભવ્ય લોકમેળો યોજાય છે અને આજુબાજુના દૂર દૂરના ગામોને દૂર દૂરના તાલુકાઓમાંથી લોકો ધંધા નાના નાના ફેરિયાઓ અને નાના નાના દુકાનદારો આવે છે અને ચાલુ વર્ષે પણ ભાદરવા સુધી તેરસને તારીખ પાંચ નવ બે હજાર પચીસને શુક્રવારના રોજ ચામુંડા માતાજીના મંદિરે ભવ્ય મેળો યોજાશે અને સવારે માતાજીનો નવચંડી યજ્ઞ સવારે નવ વાગ્યા ચાલુ થશે અને સજે પાંચ વાગે પૂર્ણ થશે તો દરેક આજુબાજુના ગામના લોકો દર્શનાર્થે આવે છે દર વર્ષે વીસથી પચીસ હજાર લોકો માતાજીના દર્શને આવે છે અને લોકો પગપાળા પણ ચાલતા આવે છે અને પોતાની માનતાઓ રાખીને માનતાઓ પણ માતાજી પૂર્ણ કરે છે તો જય માતાજી જય ચામુંડા માતાજી જય માતાજી જય ચામુંડા ગામ સોઢા તાલુકો પાદરા ગામ સોઢામાં અતિ પ્રાચીન મંદિરમાં ચામુંડા માતાનું આવેલું છે વર્ષોથી પરંપરાગત લોકમેળો અને નવચંડી યજ્ઞનું આયોજન થાય છે સોઢા ગામ અને ગામની આજુબાજુના લોકો માતાજીના દર્શન અર્થે અહીંયા આવે છે માતાજીના દર્શનનો લાભ લે છે આ વર્ષે પણ તારીખ રોજ ચામુંડા મંદિરે યજ્ઞ અને લોકમેળાનું આયોજન થયું છે આજે અમારું વડોદરા જિલ્લાનું નાનું એવું પાદરા તાલુકાનું સાંઢા ગામ જ્યાં અમારા રાજરાજેશ્વરી માં ચામુંડાનું ભવ્ય મંદિર છે અને વર્ષો પરંપરાગત અમારા ગામની અંદર માતાજી નું ભાદરવાસુ તેરસ ના દિવસે ભવ્ય લોક મેળો ભરાય છે નવચંડી યજ્ઞ થાય છે છે આજુબાજુના ગામના તમામ ભક્તો મોટી સંખ્યામાં માતાજીના દર્શન કરે અને અંદર ઘણા બધા ફેરિયાઓ આવી જે પોતાનું ગુજરાનને આશાએ આવે છે અને સરસ એવો મેળો ભરાય છે અને ભાવિ ભક્તો ખૂબ આનંદથી માના દર્શન કરે છે અને મેળાની મોજ લે છે અને તમામ ફેરિયાઓ પણ માતાજીના ગુણગાન ગાય છે અને ખૂબ સરસ રીતે માતાજી બધા જ ભક્તોની મનોકામના પૂરી કરે છે તો સમગ્ર અમારો આ વિડીયો જ્યાં સુધી જે પણ ભાવિ ભક્તો સુધી પહોંચે સર્વને અમારી નમ્ર વિનંતી છે કે અમારા ગામ શહેરાની અંદર માતાજીના મેળામાં અચૂક પધારશો